હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દહીં પૂરી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં દહીં લીધેલું છે ત્રણ કપ અને પૂરી લીધેલી છે, બાફેલા બટેકા લીધેલા છે, સેવ, તીખી ચટણી, ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી અને દળેલી ખાંડ લીધી છે. આ આપણે દહીંમાં એડ કરવા માટે. સંચર પાવડર, ચાટ મસાલો, સ્વાદ અનુસાર મીઠું અને મોરા મરચાંની કટકી લીધેલી છે મેં અહીંયા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે દહીંને ફેટી લેશું. તેમાં આપણે થોડીક ખાંડ એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આ દહીં થોડુંક મારે ખાટું છે તેના માટે મેં ખાંડ એડ કરેલી છે. દહીં મોરું હોય તો આપણે ખાંડ એડ નથી કરવાની. થોડુંક આપણે આમાં પાણી એડ કરશું. તો આપણું દહીં રેડી થઈ ગયું છે. તો આપણે પૂરીને ભરી લેશું. સૌપ્રથમ આપણે બટેકા એડ કરશું. બટેકાને મેં આ રીતે કટિંગ કરી લીધું છે. ત્યારબાદ મરચાંની કટકી એડ કરશું. અહીંયા મેં ડુંગળી નથી લીધેલી, તમારે ડુંગળી એડ કરવી હોય તો તમે કરી શકો છો. પૂરી તમે નોર્મલ પૂરી પણ અહીંયા લઈ શકો છો, પણ આ પૂરી થોડી ક્રિસ્પી હોય છે તો ખાવાની મજા આવે છે. ત્યારબાદ થોડુંક મીઠું એડ કરશું. અને ચાટ મસાલો એડ કરશું. ત્યારબાદ સંચર પાવડર એડ કરશું. ત્યારબાદ દહીં એડ કરશું.
ત્યારબાદ લસણની ચટણી એડ કરશું. ત્યારબાદ ગ્રીન ચટણી એડ કરશું. આ ચટણી આપણે રાજકોટની ચટણી આવે છે તે લીધેલી છે, ખાટી અને થોડીક મીઠી હોય છે તે ચટણી લીધેલી છે મેં. ત્યારબાદ ખજૂર આમલીની ચટણી એડ કરશું. ત્યારબાદ દહીં એડ કરશું. ત્યારબાદ ચાટ મસાલો એડ કરશું. અને સેવ એડ કરશું.
તો આપણી ડીશ તૈયાર છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી દહીં પુરી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.